નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને વિષય ગુજરાતીની જે નવી બુક આવેલી છે આ વર્ષે, તેમાં આપણે પાઠ નંબર પાંચ તમે સાપથી ડરો છો કે તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, અમારી Sarasvati edu ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તમે સાપથી ડરો છો કે વાતચીત એટલે કે સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે તે કહો અને અહીં લખો. સાપ વિશેની ઘણી બધી માન્યતાઓ મેં સાંભળી છે, જેમાંની થોડીક આ પ્રમાણે છે. બધા જ સાપ ઝેરી હોય છે. સાપ ઉડી શકે છે. નાગ મદારીની બીન સાંભળીને ડોલે છે. કેટલાક સાપ બે મોંવાળા હોય છે. નાગના માથા ઉપર મણી હોય છે. સાપ સો ફૂટથી વધુ લાંબો હોય છે. ઘણા સાપ સો વર્ષથી વધુ ઉંમરવાળા હોય છે અને આવા સાપને મૂછો હોય છે. સાપનું ઝેર તેના લોહીમાં રહેલું હોય છે. સાપને મારી નાખો તો નરને મારતા માંદા અને માંદાને મારતા નર તેનો બદલો લે છે. સાપની કાંચળી તિજોરીમાં રાખવાથી લક્ષ્મી એટલે કે પૈસા ઘરમાં આવે છે. સાપ ખજાનાની ચોકી કરે છે. કેટલાક સાપના પડછાયાથી મનુષ્ય આંધળા બની જાય છે. સાપ વર્ષો સુધી ભૂખ્યો કે ખાધા પીધા વગર રહી શકે છે. મંત્ર વિદ્યાથી સાપને બોલાવી સાપ પાસે મદારીઓ ઝેર ચૂસાવે છે. તમે સાપ ક્યાં ક્યાં જોયો છે? તો મેં પ્રાણી સંગ્રહાલયમાં કાચના કેબિનમાં પુરાયેલા ઘણા સાપ જોયા છે, પરંતુ ખુલ્લામાં સાપને મેં એકવાર મારા ખેતરમાં અથવા ઘર આંગણે પણ તમે જોયો હોય તો એ તમે લખી શકશો. તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો છો? મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સૌપ્રથમ પરિવારના બધા સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવાનું જણાવું. ત્યારબાદ અનુભવી વ્યક્તિ કે સાપ પકડનાર સંસ્થાનો સંપર્ક કરી સાપને પકડીને તેના રહેઠાણ જેવા કે અવાવરું જગ્યા કે જંગલની અંદર પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા માટે જણાવું છું. પ્રશ્ન નંબર ચાર, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જ્યારે કોઈને સાપ કરડે ત્યારે અંગ પર તેના કરડ્યાના ઉપરની બાજુ સખત રીતે મજબૂત દોરી અથવા તો કાપડું બાંધી દેવું જોઈએ, જેથી જો સાપ ઝેરી હોય તો તેનું ઝેર આખા શરીરમાં ન ફેલાય. પછી તેને નજીકની હોસ્પિટલમાં લઈ જઈને સારવાર આપવા અપાવવી જોઈએ. જો સાપ ઝેરી હોય તો તેને ઝેર વિરોધી રસી પણ અપાવવી જોઈએ. નાગપાંચમે શું શું કરવામાં આવે છે? તો નાગપાંચમે ઘરની સ્ત્રી દ્વારા નાગ દેવતાનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતમાં સવારે નાહી ધોઈને પાણીયારે કંકુથી નાગ આળેખવામાં આવે છે, એટલે કે દોરવામાં આવે છે. તેને ધૂપ, દીપ, નાળિયેરનો પ્રસાદ અને કુલેરનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જે સ્ત્રીએ વ્રત કર્યું હોય તે સ્ત્રી આગળના દિવસે બનાવેલ બાજરીનો રોટલો દિવસમાં એક ટંકે જમે છે. એક ટંક એટલે એક જ વખત. બાકીનો દિવસ ઉપવાસ કરે છે. નાગપાંચમની વ્રત કથાનું શ્રવણ અને કથન પણ કરે છે. ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે?
નિયમ તરીકે ચોવીસ કલાક કે એનાથી વધુ સમય માટે ખોરાક ન લેવાની ક્રિયાને ઉપવાસ કહેવામાં આવે છે અને વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. અહીં તમે તમારી રીતે પણ જવાબ આપી શકો છો. પાઠની શરૂઆતની દસ લીટી ધ્યાનથી વાંચો અને પછી અહીં તેની ઘટના જે છે એ ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડવાનું છે, બરાબર છે. ભાભી પાણીયારા ઉપર નાગનું ચિત્ર આલેખતા હતા. સોનલને અચરજ થયું, એટલે કે અહીં બે નંબર આવશે. તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, ચાર નંબર આવશે. સોનલ પાણીયારા પાસે પાછી ગઈ, તો અહીં ચાર. કુલેરનો નૈવેદ્ય ધર્યું હતું, તો આવશે એક. સોનલના મોંમાં પાણી આવી ગયું. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, એમ શું કરવા કરતા હશે તેવો તેને પ્રશ્ન થયો. ત્યારબાદ આગળના પ્રશ્નની આપણે ચર્ચા કરીશું. સોના આવું કોને પૂછે છે? ભાભી આજે પાણીયારા ઉપર નાગ કેમ આળેખે છે? તેની બાને પૂછે છે. ભાભી નાગના બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તેના ભાઈને પૂછે છે. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે, તેના ભાઈને પૂછે છે. તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી, તેના ભાઈને. જોડીમાં ચર્ચા કરો અને નીચેના પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતાઓ રજૂ થઈ હોય તો ના લખો. સાપ દૂધ પીએ છે તો મિત્રો નક્કી નથી થયું એટલે હા કે ના. સાપને બે જીભ હોય છે તો ના. નાગનો મણી બહુ કિંમતી હોય છે તો ના. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે તો ના. સાપ પૂરેપૂરી કાંચળી ઉતારી ન શકે તો માંદો પડી જાય તો હા. બધા સાપ ઝેરી હોતા નથી તો હા. સાપ બહુ દૂર જોઈ શકે છે તો ના. સાપને કાન હોતા નથી તો હા. ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. બધા સાપ ક્યાં ઝેરી હોય છે? બધા સાપ ઝેરી હોતા નથી. બધા છોકરા ક્યાં તોફાની હોય છે? બધા છોકરા તોફાની હોતા નથી. બધા દિવસો ક્યાં સારા હોય છે? તો બધા દિવસો સારા હોતા નથી. બધા કામ ક્યાં અઘરા હોય છે? બધા કામ અઘરા હોતા નથી. પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. તો હવે આપણને અહીં શબ્દો આપેલા છે, આનો આપણે ઉપયોગ કરીને ફકરો લખીએ. ભાભી આજ પાણીયારા ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા પર ફેણવાળું સાપ એટલે કે નાગનું ચિત્ર આલેખતા હતા. પાસે કંકુ, ચોખા અને ફૂલ વગેરે એટલે કે પૂજા સામગ્રી પડી હતી. તેમણે ઘી ગોળ સાથે ચોળેલા બાજરી વગેરેનો લોટ એટલે કે કુલેરનું દેવને ધરાવેલી ખાવાની વસ્તુ નૈવેદ્ય ધર્યું હતું. આજે એ ભોજનનું વ્રત પાળવું તે પણ એટલે કે એકટાણું પણ કરશે. લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો અને આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું. ખૂબ ભૂખ લાગવી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. તો સાચો જવાબ શું આવે છે કે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. વાક્ય જોઈએ. સાંજે મમ્મી જમવામાં છોલેપુરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યા પછી મિનલના મોંમાં પાણી આવી ગયું. પ્રશ્ન નંબર બે, બાએ સોનાને માંડીને વાત કહી. તો શરૂઆતથી બધી વાત કહી. ફિલ્મ જોઈને આવેલા રાકેશે તેના મિત્રોને ફિલ્મ વિશે માંડીને વાત કહી. સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા તો મદદે આવ્યા અથવા સાથે રહ્યા. સપનાને ગણિતના દાખલા આવડતા ન હોવાથી તેનું ગૃહકાર્ય કરવા માટે પપ્પા તેની વહારે આવ્યા. સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. સાપ કાઢતા ઘોપેઠી, એક મુશ્કેલી દૂર થતા બીજી મુશ્કેલી આવવી. સાપ મરે અને લાકડી તૂટે નહીં, નુકસાન વગર કામ થઈ જાય. સંઘર્યો સાપ પણ કામનો, સાચવીને રાખેલી વસ્તુ નજીવી એટલે કે હાવ સસ્તી વસ્તુ પણ ઉપયોગી થાય. સાપ ગયા ને લીસોટા રહ્યા, સમયની વાત વૈભવ જવો અને તેની યાદ રહી જવી. સાપને ઘેર પરોણવો, સાપ દુર્જનો સાથે દુર્જનનો મેળાપ થવો. સાપના દરમાં હાથ નાખવો તો જાણી જોઈને મુશ્કેલી નોતરવી. પ્રશ્ન નંબર નવ, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. આજે વરસાદ પડ્યો. આજે સવારે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. મેં સાપ જોયો. મેં શાળાએ જતા સાપ જોયો. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં સાપ જોયો. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે સાપ જોયો. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો સાપ જોયો. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. ઉદાહરણ મુજબ વાક્ય લખો. હું બજાર ગયો હતો. હું બજાર જાઉં છું. હું બજારે જઈશ. એટલે કે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળના વાક્યો અહીં લખવાના છે. અમે સાપ જોયો હતો. અમે સાપ જોઈએ છીએ. અમે સાપ જોઈશું. અમે ગીરના પ્રવાસે ગયા હતા. અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. અમે ગીરના પ્રવાસે જઈશું. ભરતે પતંગ ચગાવ્યો. ભરત પતંગ ચગાવે છે અને ભરત પતંગ ચગાવશે. મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું. મિતાલી ગૃહ કાર્ય કરે છે અને મિતાલી ગૃહ કાર્ય કરશે. સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું. સાહેબ વ્યાકરણ શીખવે છે અને સાહેબ વ્યાકરણ શીખવશે. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નના ઉત્તર લખો. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ ઘણો ફાયદો થાય છે. સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? તો સાપ સંપૂર્ણ માંસાહારી જીવ છે અને તેના ખોરાકમાં નાના જીવડા, ઈયળથી લઈને નાના મોટા પ્રાણીઓ છે. મુખ્યત્વે એંસી ટકા સાપ ઉંદર પ્રજાતિના પ્રાણીઓ ઉપર નિર્ભર છે અને ખેતરમાં અને ગોડાઉનમાં અનાજનો સૌથી વધુ બગાડ આવા પ્રાણીઓ કરે છે. એક સંશોધન મુજબ ભૂખ્ય વયનો સાપ સરેરાશ રોજ ત્રણથી પાંચ ઉંદર પ્રજાતિના પ્રાણીઓનો શિકાર કરે છે. ભારતમાં જે કુલ પાક થાય છે તેનો સૌથી વધુ ત્રેવીસ ટકા બગાડ ઉંદરો કરે છે. ઉંદરોની પ્રજોત્પત્તિ ખૂબ ઝડપી થાય છે. આથી જો સાપ ઉંદરોને ખોરાકમાં ન લે તો અનાજનો જથ્થો ઘણો ઓછો થઈ જાય. આ ઉપરાંત સાપનું ઝેર કેટલીક જીવનરક્ષક દવાઓ માટે ઉપયોગી છે. લકવા માટે, થ્રોમ્બોસિસ માટે, લોહી વહેતું અટકાવવા, કેટલાક અંશે કેન્સર માટે અને ખાસ કરીને વિષ પ્રતિરોધક રસી બનાવવા માટે સાપ ઉપયોગી બને છે. નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. નાગણ એક સાથે પચાસથી પંચાવન જેટલા ઈંડા મૂકે છે, પરંતુ નાગણના બચ્ચા ઈંડામાંથી નીકળ્યા બાદ માતાથી સ્વતંત્ર વિચરણ કરતા હોય છે. નાના હોય ત્યારે તેમના પ્રાકૃતિક દુશ્મનો ઘણા હોય છે. આથી જ્યારે તેઓ નિઃસહાય અવસ્થામાં હોય ત્યારે જ મોટા ભાગના બચ્ચાઓનો શિકાર થઈ જાય છે. આથી નાગણના બધા બચ્ચા જીવિત રહેતા નથી. તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? તો અમારા વિસ્તારમાં મોટા ભાગના લોકો શિક્ષિત છે. આથી તેઓને સાપ કરડે તો તેઓ ઘરે પ્રાથમિક સારવાર લઈ સત્વરે ડૉક્ટર પાસે જઈ યોગ્ય સારવાર કરાવે છે. સાપ ઝેરી હોય તો તેની વિષ વિરોધી રસી પણ મુકાવે છે. છતાં અમારા વિસ્તારના થોડાક લોકો ઓછા શિક્ષિત કે અંધશ્રદ્ધાળુ છે. જેઓ સાપ કરડે ત્યારે ભુવા પાસે જઈને મંત્રાવે છે, મદારી પાસે જઈને નાક દ્વારા ઝેર ચૂસાવે છે અથવા તો અન્ય બાધ્ય માન્યતાઓ રાખે છે. આમ કરવાથી જેને સાપ કરડ્યો હોય તે વ્યક્તિ શારીરિક રીતે ઘણી દુઃખી થાય છે અને ક્યારેક ઝેરી સાપ કરડ્યો હોય તો તેનું મૃત્યુ પણ થાય છે. હવે આપણે વાત કરીશું કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. સાપ, સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયન અગ્નિ. સાપ, તુમ સભ્ય તો હુએ નહીં, नगर में बसना भी तुम्हें नहीं आया. एक बात पूछूं, उत्तर दोगे? तब कैसे सीखा डसना, विष कहाँ पाया? વિદ્યાર્થી મિત્રો, આની સમજૂતી આપણે અહીં મેળવી લીધી. હવે આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં.